અયોધ્યામાં રામલલ્લા મંદિરના શિખર પર સોનાથી જડેલો કળશ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ કળશ દૂરથી જ ચમકી રહ્યો છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે રવિવારે મંદિરના ભવ્ય અને ચમકતા સોનાથી જડિત શિખરની તસવીર જાહેર કરી છે. તો મંદિરમાં આગામી 5 જૂને રામ દરબારની સ્થાપના કરવામાં આવશે. આ માટે અનુષ્ઠાન આગામી 3 જૂનથી શરૂ થશે. તો આગામી 5 જૂને અયોધ્યા રામ મંદિરમાં રામ દરબાર સહિત સાત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. ગંગા દશેરા પર સવારે 11 વાગ્યા પછી અભિજીત મુહૂર્તમાં પૂજા શરૂ થશે. તો પ્રાણ પ્રતિષ્ઠામાં અયોધ્યા અને કાશીના 101 આચાર્યો ભાગ લેશે. આ કાર્યક્રમમાં ટ્રસ્ટ દ્વારા સીએમ યોગી મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. તો યોગીએ આમંત્રણનો સ્વીકાર કર્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનનો કાર્યક્રમ 3 જૂનથી શરૂ થશે. આ પહેલા 2 જૂને મહિલાઓ દ્વારા સરયુ જળ કળશ યાત્રા કાઢવામાં આવશે. 3 જૂનના રોજ સવારે 6:30 વાગ્યાથી બધા મંદિરોમાં વિશેષ પૂજાપાઠ શરૂ થશે અને રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ રહેશે, જે બપોરે 1 કલાકનો આરામ હશે. એવી જ રીતે 4 જૂને પણ વિશેષ પૂજાપાઠ કરવામાં આવશે. ત્યારબાદ 5 જૂને સવારે 5:30 વાગે પૂજા શરૂ થશે, તો 11 વાગ્યા પછી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.